મિત્રો, જો આનો આ બાજુનો શો છે અને થોડોક અહીંયા તમને દેખાડી દઉં આપણો. આ રીતના આપણે તૈયાર થઈ. હું ને અમારા એક ફ્રેન્ડ છે સફીનભાઈ કરીને, જે કે બહુ મોટા સિંગર છે. ગાઈસ, તો અત્યારે આપણે ચીપ્સ આવી છે. હેલો ગાઈસ, કેમ છો બધા? આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ ચાલુ કરી દીધો રાતના અને અત્યારે હું ને અમારા એક ફ્રેન્ડ છે સફીનભાઈ કરીને, જે કે બહુ મોટા સિંગર છે. અને અમારા બેનું એક મસ્તીનું મ્યુઝિક વિડીયો આવે છે, તો કે એની ચેનલમાં તમને જોવા મળી જાય. એની ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને અત્યારે અમે મ્યુઝિક વિડીયોનું રિહર્સલ કરવા આવ્યા છીએ આ અંબેમાના મંદિરે. જો, અંબેમાનું મંદિરે. અને આ કઈ બાજુ ભાઈ લોકેશન આવ્યા?
રિંગની આગળ.
રિંગની આગળ ભાઈ લોકેશન આવી, પોલીસ સ્ટેશનની અંદર. જો કે તમારે દિવસના આવવું હોય તો આવજો. જો, અંબેમાનું મંદિરે અમે અત્યારે દર્શન કરીને
રાતે આવજો, પણ રાતે બીક લાગશે, મારી ગેરંટી, પબ્લિક ને હોય તો.
હા, કેમ કે અમારા બે સિવાય અહીંયા કોઈ નથી અને અમે બે અહીંયા રિહર્સલ કરવા આવ્યા છીએ.
નવું લાખડીઓ નોકડી વાળીઓ ભેડીઓ મળ્યું મઢડે રાસ રમે માં.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે આવી ગયા. કયું અંબેમાનું મંદિર છે?
ખબર નહીં, રિંગ સાઈડ આવ્યું હોય, પબ્લિક દેખાતું નથી.
પબ્લિક દેખાતું નથી ને આ બાજુ અંબેમાં આવે. જય માતાજી. ચલો તો ગાઈસ, અત્યારે આપણે મંદિરેથી આવી ગયા છીએ અને આ ગાર્ડનમાં બેઠા હતા અને અત્યારે સફીનભાઈ ક્યાંક કેફેમાં લઈ જઈએ ને આપણે રિહર્સલ કરવા જઈએ છીએ.
ભાઈ, સિગરેટ વિગરેટ ન પીતા અને પીવો ને તો એટલી પીવો ને મરી જવા જોઈએ.
તો તું બી કન્ટિન્યુ ગાઈસ. ચાલો, આપણે રસ્તામાં વાત કરીએ. તો ગાઈસ, આપણે રિહર્સલ કરવા જો આ કેફેમાં આવ્યા હતા અને કાલે સફીનભાઈનો આવા જ ટાણે કાલે સફીનભાઈનો શો હાલતો હશે અહીંયા. પબ્લિક ટિકિટ લઈને આવી જાજો. જો કે જગ્યા તો ફૂલ થઈ ગઈ છે. શું કેવું સફીનભાઈ?
જગ્યા તો ફૂલ થઈ ગયા, 500 ટિકિટ બુક થઈ ગઈ છે. 5 થી 6 ની વચ્ચે આવશો તો તમને એન્ટ્રી મળી જાય. જો જગ્યા ફૂલ થઈ જાય તો ટિકિટ રહેશે તો અંદર આવવામાં નહીં આવે, બાઉન્સર બહાર જ કાઢી નાખશે.
અને આ જગ્યાએ શો છે જેમનું એડ્રેસ છે Kalavad road,
Famous cafe, Kalavad road, exact Punjabi ધાબાની સામે.
તો આપણું મારું ને સફીનભાઈનું એક મ્યુઝિક વિડીયો આવે છે, તો બધાય જોવાનું ભૂલતા નહીં. વહેલા મોડો આવી જાય.
અરે, આવી જ જાય.
અને અત્યારે અહીંયા એનું મ્યુઝિક વિડીયોનું રિહર્સલ કરવા આવ્યા હતા. તો હાલો, તમને આગળ જણાવશું. ચાલો. હેલો ગાઈસ, તો આપણે અત્યારે આવી ગયા છીએ. રાતના વાગી ગયા છે 12:30, એક જેવું થઈ ગયું છે અને આપણે અહીંયા જો ગાંઠિયા ખાવા આવ્યા છીએ યાર્ડ બાજુ ગાંઠિયા ખાવા, કેમ કે સફીનભાઈ કે ભૂખ લાગી છે. તો મેં કીધું હાલો ગાંઠિયા ખાતા આવીએ. એ કે પંજાબી ખાવાનું, પંજાબી ન ખાવે, ગાંઠિયા ખાતા. તો અત્યારે આપણે અહીંયા ગાંઠિયા ખાવા આવ્યા છીએ અને પછી અહીંથી આપણે જયારે ઘરે જવાનું છે. તો પછી કાલનો પ્રોગ્રામ તને જણાવશે. અત્યારે ગાંઠિયા ખાય, તમને ગાંઠિયાનું દેખાડું. હાલો ગાઈસ, તો અત્યારે આપણે ચીપ્સ આવી છે અને સફીનભાઈ થઈ ગયા હતા ભૂખા અને હારે હું થઈ ગયો હતો. એટલે પેલા ચીપ્સ આવી ને હમણાં ગાંઠિયા આવે છે, એટલે દબોડી નાખી. શું કેવું ભાઈ?
તો ગાઈસ, અત્યારે ગાંઠિયા ખાઈને આવી ગયા છે અને રોડ આખો ખાલી છે અને આપણે પાર્સલ ગાંઠિયા લઈ લીધા છે અને હવે ડાયરેક્ટ અહીંથી ગાડી જાય ઘરે, કેમ કે રાત છે ને મિત્રો બહુ થઈ ગઈ છે.
જીવન ખાલી છે, રોડે ખાલી છે.
<laughs> એક બે શાયરી કહી દો સફીનભાઈ.
કે પાસે બેઠી હોવા છતાંય ઘણી આગી છે. છે એક છોકરી સાહેબ જે મારા હૃદયના વાલી છે. એમ તો એ ખુદમાં જ ખૂબસૂરત છે, પણ મારી નજર ના હટે જ્યારે પહેરે એ સાડી છે. એ આવે જ્યારે સામે ત્યારે હું ખુદને ભૂલી જાઉં, એની સાથે કેવી જોડાયા લાગણી છે. નામનો પૂછતા ધ્રુવભાઈ, છે એક છોકરી જે આ કાનાના હૃદયના વાલી.
ભાઈ ભાઈ ભાઈ, આવી જ મોજ અમારે બે વચ્ચે હાલતી હોય. અને અત્યારે હવે પ્રેમથી બે ઘરે જઈ, કેમ કે ટાઈટ બહુ વધી ગઈ છે. આવી ટાઈટ તમને આઈડિયા નતો કે આવી ટાઈટ અમને વાહે. અને હું તો સ્ટોલ લઈને બધું આવ્યો હતો, પણ સફીનભાઈ ભૂલી ગયા હતા.
કારણ ભાઈ આવી પબ્લિકમાં ફાટી જાય સ્કીન.
હા, સ્કીન ઊંધું ન સમજતા હું બધા. તો જો આપણી બે ગાડી હે ને, ગાડી આ બાજુ રાખી, કેમ કે ન્યા મિત્રો જો મામા ઊભા હતા અને મામાથી તો બેવું પડે. તો હાલો મિત્રો, હવે હે ને ઘરે જઈ અને આગળનો વ્લોગ કાલ જોઈ લો તમે. અત્યારે ઘરે જઈને કોઈ જાય. હાલો, બાય બાય, આવજો.
2,000 years later.
Hello guys, this is the next day. તો મિત્રો, આજે બીજો દિવસ છે અને કાલ રાતે તમે જોયું કે આપણે રિહર્સલમાંથી બહુ મોડા આવ્યા હતા અને અત્યારે આપણે આવ્યા હતા ખાખરાવાળી મેલડી બાજુ. અહીંયા તાવ હતો એ બાજુ આવ્યા હતા અને હું ને સફીનભાઈ અત્યારે જાય છે ઘર બાજુ. તો હાલો, વ્લોગમાં આગળ જોઈજો. આજે સાંજે રવિવારે, એટલે આજ રવિવારે, એટલે સફીનભાઈનો શો થવાનો, આપણે શોમાં જવાના છીએ. તો હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી આપણે જઈએ સફીનભાઈના શોમાં. એ અત્યારે આપણી રાહ જોઈને ઊભા છે ઉમેશભાઈને હું જઈ સફીનભાઈના શોમાં અને એ આપણે સોરઠિયાવાડીમાં રાહ જોઈને ઊભા છે. તો હાલો, એના એને મળાવું. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે પહોંચી ગયા. આપણે જ્યાં શો હતો ત્યાં આપણે પહોંચી ગઈ અને કાલ રાતે પણ આવ્યા હતા, આપણે રિહર્સલ કરવા આવ્યા હતા કેફેમાં. તો હાલો, તમને ઉપરનો માહોલ થોડોક દેખાડું. હાલો, તમને દેખાડું, હાલો. અને થોડોક અહીંયા તમને દેખાડી દઉં આપણો. આ રીતના આપણે તૈયાર થઈ. શું કેમ બ્રો? ઉપર તમને માહોલ દેખાડું, મજા આવી જાય. હાલો, તમને ઉપર દેખાડું. અહીંથી એન્ટ્રી છે.
તમે ચેન્જ કરવાનું બાકી.
મિત્રો, જો આનો આ બાજુનો શો છે. આ બાજુ શો આપણો થવો ને મિત્રો. અમારા સતીશભાઈ.
Represent Rajkot Hip Hop સંગઠન. It's your boy Safed. ये जान में मैं लिखता हूँ तारों में, लाखों में एक हूँ मैं, आंखों में तेरी
One eternity later.
તો મિત્રો, આપણે સફીનભાઈના શોમાંથી આવતા રહ્યા હતા, પણ એના થઈ ગયું હોય પૂરો એક દિવસ થઈ ગયો હે. અને જો આવી ગયા સફીનભાઈ. શું કે સફીનભાઈ, સારું ને?
અરે મોજ મોજ.
તો ભલે. અને આપણે વ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, તો આજે અમે હું ને સફીનભાઈ નીકળ્યા એટલે મેં કીધું વ્લોગ એન્ડ કરી નાખી. તો વ્લોગ આ બહુ મોટો થઈ ગયો. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો વ્લોગને. હાલો, મળી બીજા નવા વ્લોગ સાથે, ત્યાં લગી જય હિન્દ, જય ભારત. Thank for watching, bye bye. Har Har Allah, ઘર ઘર બોલા.